કોઈપણ વાહન ચાલક વ્યક્તિને ઠોકર મારીને મોતને ઘાટ ઉતારીને નાસી છૂટે છે ત્યારે હિટ એન્ડ રનની ઘટના બને છે, પરંતુ હવે પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશન પાસે જ હિટ એન્ડ ફનની ઘટના બની છે. વાત એવી છે કે કમલાબાગ પોલીસ સ્ટેશનની પાસે જ આવેલા રાજીવ ગાંધીની પ્રતિમાવાળા સર્કલ પર ટ્રાફિક પોલીસની બેઠક માટેની ચોકી મૂકવામાં આવી હતી. રાત્રિના સમયે કોઈ બેફામ સ્પીડે જતા ભારે વાહનના ચાલકે આ ચોકીને ઠોકર મારીને નેસ્ત નાબૂદ કરી નાખી છે. પોલીસ સ્ટેશનથી માત્ર સો ફૂટના અંતરે બનેલી આ ઘટના બાદ પણ વાહન ચાલક જાણે કે પોલીસની મસ્તી કરતો હોય તેમ પોતાનું વાહન રોકીને પોલીસને જાણ કરવાની બદલે હિટ એન્ડ ફનનું સૂત્ર આત્મસાત કરીને નાસી છૂટ્યો હતો. સવારે કમલાબાગ પોલીસ મથક ખાતે રૂબરૂ જઈને પૂછપરછ કરવામાં આવતા ત્યાં એવું જાણવા મળ્યું હતું કે આ બનાવની કોઈ જાણ ત્યાં થઈ નથી. માટે પોલીસ દ્વારા હવે સીસીટીવી ફૂટેજના આધારે આ વાહન ચાલકની શોધખોળ હાથ ધરવામાં આવે અને તેને પકડી પાડવામાં આવે તથા કાયદાકીય સબક શીખવવામાં આવે તે જરૂરી બન્યું છે. બેફામ બનેલા વાહન ચાલકો આ રીતે પોલીસ સ્ટેશન પાસે જ અકસ્માત સર્જીને નાસી છૂટતા હોય તો હવે તેઓને કાયદાનું ભાન કરાવવું જ જોઈએ તેવું પોરબંદરવાસીઓ ઈચ્છી રહ્યા છે.